સમગ્ર ભારત દેશની જો વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં હર ઘર તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને ઠેર ઠેર યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત લોકોમાં દેશદાઝની ભાવના જાગે અને લોકો દેશ પ્રત્યે પ્રેમ કેળવે તે માટે જાગૃતતા લાવવા માટે અનેક પ્રકારે સરકાર દ્વારા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત કચ્છ જિલ્લામાં પણ જુદા જુદા પ્રકારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભુજ શહેરમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી અને આ સાથે જ કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડાએ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે તિરંગા યાત્રાની સાથે સાથે કચ્છ જિલ્લામાં જેટલા પણ મહાનુભાવોની પ્રતિમા આવેલી છે તે પ્રતિમાની આસપાસ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે અને તે પ્રતિમાને પણ સ્વચ્છ કરવામાં આવશે, તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ ભુજ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની આસપાસ સફાઈ કરવામાં આવી હતી, તો સાથોસાથ તે પ્રતિમાની પણ સફાઈ કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે. આજે ગુજરાતભરની અંદર અને સમગ્ર કચ્છની અંદર પણ અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં તિરંગા યાત્રા અભિયાનનો પ્રારંભ થોડા વર્ષો પહેલાં કરવામાં આવ્યો હતો અને આજે આખા દેશની અંદર એક માહોલ બન્યો છે. દેશભક્તિનો માહોલ બને, બધાના હૃદયની અંદર એક દેશ પ્રત્યે અને આપણા તિરંગા પ્રત્યે હંમેશા સ્વાભિમાન રહે એ પ્રકારનો કાર્યક્રમો અને આયોજન અલગ અલગ ઠેર ઠેર જગ્યાએ થાય છે. અને એની સાથે સાથે આજે જેટલા પણ આપણા મહાપુરુષો છે એમની પ્રતિમાઓને આસપાસ ત્યાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ થાય, પ્રતિમાઓની પણ સ્વચ્છતા થાય, એમને ફુલહાર થાય, એ પ્રકારનું આયોજન પણ ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. અને વિશેષ અમારા યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના સૌ સાથી મિત્રો દ્વારા આજે ઠેર ઠેર તિરંગા વિતરણના કાર્યક્રમો થઈ રહ્યા છે, મહાપુરુષોની પ્રતિમાના સ્વચ્છતાના પણ કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે ભુજની અંદર પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જ્યાં આવેલી છે ત્યાં સ્વચ્છતાનો કાર્યક્રમ થયો હતો અને સાથે સાથે ત્યાં આજે ફુલહાર પણ બાબા સાહેબની પ્રતિમાને અર્પણ કરવામાં આવ્યા હતા. આખા કચ્છની અંદર અને રાજ્યની અંદર, દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે.